ਦਕੜੰਗ ਨੇ ਜਾਦਾਰੇ ਭਜਨ ਨਾ ਅੱਜ ਨਕੜੰਗ ਨੇ મારી વાત તો જે ગુરુ મુખ્ય સદગુરુ ના આશીર્વાદ હોય અને જ્યાંથી આપણી ઉત્પત્તિ થઈ એમાં રહેવા માંડે ને એ સ્વયં ના જો રહેવા માંડે ને એટલે અંદર આપો આપ ફડાકા વાગવા માંડે બાપ આ પીપળી જાતે સમરવું પડે એને સંયમ માં રહેવું પડે ને ક્યારે ફડાકા વાગે બાપ કારણ કે નરસિંહ મહેતા ને પણ આજ ફડા આપતા હતા મીરાબાઈ ને પણ આજ ફડાકડા આપતા હતા પણ ક્યારે ગુરુકીય રસ્તે ચાલવું પડે ત્યારે